ભાવનગર શહેરના જિલ્લામાં આજે પણ મેઘમહેર થવા પામી છે, પરંતુ વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ વરસાદી માહોલ સર્જાયો હતો. જિલ્લામાં નદીઓમાં પાણી વહેતા થયા હતા. એટલું જ નહીં, અમુક નાળાઓ પરથી પાણી વહી રહ્યું હતું, જેના પગલે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. ભાવનગર જિલ્લામાં જોઈએ તો સત્તાવાર નોંધાયેલા વરસાદમાં વલભીપુરમાં 62 એમએમ, ઉમરાળા 49 એમએમ, ભાવનગર 21 એમએમ, ઘોઘા 10 એમએમ, સિહોર 26 એમએમ, ગારિયાધારમાં 21 એમએમ, પાલીતાણા 5 એમએમ, તળાજા 11 એમએમ, મહુવા 19 એમએમ અને જેસરમાં 5 એમએમ નોંધાવા પામ્યો છે. જો કે આ સત્તાવાર નોંધાયેલા આંકડાઓ છે, જ્યારે વરસાદ વધુ વરસ્યો હોવાની વાત નકારી શકાતી નથી.